હલો દોસ્તો, કેમ છો મારા ચાહક મિત્રો? મજામાં છો ને? આ મારી બબલી ચોરી છે. ફ્લાવરિંગ સારું છે અને ચોરી બી સારી છે. વેરાયટી કેવી લાગે છે તમારા કોમેન્ટની અંદર જણાવજો મિત્રો. અને ખાતર પાણી ચાલુ છે બાર એકસઠ. જો ભાવ બી સારો મળે છે. અને મિત્રો, આ વીડિયો મેં પસંદ લાગે તો કોમેન્ટને શેર કરતા રહેજો. અગલા વીડિયો બનાવીશ. જો આ ફ્લાવરિંગ તો સારું છે એમ તો. જય બજરંગબલી.
એક જ થઈ ગયું બધું.